નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રાવણનો છેલ્લો શનિવાર એટલે ભક્તિમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. આયોજક રાજુ ઠક્કર કે જેઓએ આયોજન કર્યું. જય ભવાની ગ્રુપ Vadodara દ્વારા યુવા વક્તા રિધમકુમાર ઠક્કર, શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા અટલાદરા રોડ બાલાજી સ્કાયરાઇઝ ખાતે આ ભક્તિમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના રહીશો સહપરિવાર સુંદરકાંડ પાઠનો લાભ લીધો હતો.
है सुत कपि सब तुम ही समाना, मोरे हृदय सुसुनत वैदेही। कह कपि भवन मंगल हारी, कहूँ ते कछु दुख घटी होई। जिसे श्रवण कर मिट जा। राम कथा जय श्री राम कथा गाये जय। दशरथ के राज दुलारे, कौशल्या की आंखों के तारे, सूरज वे रघुकुल के उजियारे, वे सूर्य वंश कहानी। हो करई जो बोलो मंगल भवन मंगल हारी। राम चरण पंकज मोर धरऊ लंका चल। ऋषि पुलस्ति जसु विमल मयंका तेहि। राम नाम बिनु गिरा न सोहा बसन हीन नहीं सोह सुरारी। राम विमुख संपत्ति प्रभुताई। सजल मूल जिन सरितन नाही।
સુનો દસ કંઠ કહું બન રોપી.
શ્રાવણ મહિનાની અમાસ અને એના પણ આજે શનિવારનો દિવસ, શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ, અને આજના અંતિમ દિવસે ભગવાન હનુમાનજી મહારાજનો ખૂબ જ મોટા પાયે સુંદરકાંડનું એક આયોજન કરવામાં આવ્યું છે. જય ભવાની ગ્રુપ આગામી દિવસોમાં જ્યારે નવરાત્રિ જેવા ખૂબ મોટા તહેવારો આવી રહ્યા હોય, ગણપતિ જેવા ઉત્સવો આવી રહ્યા હોય, તો આજના દિવસે પણ સુંદરકાંડ જેવા પવિત્ર ગ્રંથને અહીંયા અમે બધા વચ્ચે પઠન કરી અને શ્રી કષ્ટભંજન સુંદરકાંડ પરિવારના વક્તા શ્રી રિધમ કુમારજી દ્વારા એમના મુખે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પધાર્યા છે. અને આજના દિવસે અમાસના દિવસે ખૂબ જ લોકોને પુણ્યશાળી આત્માઓ કહેવાય કે જેમને આ લાભ મળ્યો છે, અને એવો એક અવસર અમને પણ મળ્યો કે જે લોકોને આવા અવસરે અમે બોલાવ્યા છે અને ભેગા કર્યા છે. જય શ્રી રામ.